શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પિતૃપક્ષની અદ્ભુત પૌરાણિક કથા. મહાભારત કાળમાં જ્યારે યુદ્ધ દરમિયાન પરોપકારી કર્ણનું મૃત્યુ થયું ત્યારે તેના દાનના પરિણામે તેને સ્વર્ગમાં મોકલવામાં આવ્યો. ત્યાં તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું, પરંતુ ભોજન દરમિયાન તેમને સોનું, ચાંદી અને ઝવેરાત પીરસવામાં આવ્યા. કર્ણ આ વર્તન સમજી શક્યો નહીં અને તેણે દેવરાજ ઇન્દ્રને પૂછ્યું, હે સ્વર્ગના ભગવાન, અહીં મને ભોજનમાં સોનું, ચાંદી અને ઝવેરાત પીરસવામાં આવ્યા છે, પરંતુ હું તેનું સેવન કરી શકતો નથી. મારા પ્રત્યે આ વર્તનનું કારણ શું છે? ત્યારે દેવરાજ ઇન્દ્રએ તેને કહ્યું કે હે કર્ણ, તમે તમારા જીવનભર દાન ધર્મનું પાલન કર્યું છે અને તમારા જેટલો દાન કરનાર ત્રણ લોકમાં કોઈ નહીં હોય, પરંતુ તમે માત્ર ભૌતિક વસ્તુઓ જેમ કે સોનું, ચાંદી અને ઝવેરાતનું દાન કર્યું છે. તમે તમારા પૂર્વજોમાંથી કોઈને ક્યારેય અન્નનું દાન કર્યું નથી. તેથી જ તમારા પૂર્વજો તમારાથી અસંતુષ્ટ છે અને તમે સ્વર્ગમાં ભોજનનો આનંદ લઈ શકતા નથી. આ સાંભળીને કર્ણ નિરાશ થઈ ગયો અને તેણે ઇન્દ્રદેવને કહ્યું, હું આખી જિંદગી મારા પૂર્વજોથી અજાણ રહ્યો છું, તેથી જ મેં આ ભૂલ કરી છે. હવે કૃપા કરીને મને તેનો ઉપાય જણાવો. ત્યારે ઇન્દ્રએ કહ્યું કે તમારા પુણ્ય કર્મને કારણે તમને સોળ દિવસનો સમય આપવામાં આવ્યો છે. આ સોળ દિવસો દરમિયાન પૃથ્વી પર જાઓ અને તમારા પૂર્વજોને અન્નનું દાન કરો, તેમનું પિંડદાન અર્પણ કરો અને તર્પણ અર્પણ કરીને તેમને તૃપ્ત કરો. આનાથી તમને સ્વર્ગમાં દરેક પ્રકારની સુખ સુવિધાઓ સાથે ભોજનનો આનંદ પણ મળશે. કર્ણે પણ એવું જ કર્યું અને આ સોળ દિવસો દરમિયાન પૃથ્વી પર ભટકતા પોતાના પૂર્વજોને દરેક પ્રકારનું ભોજન દાન કર્યું. આ પિતૃપક્ષનો સમયગાળો હતો, તેથી આ સોળ દિવસો દરમિયાન આપણે બધા મનુષ્યોને આપણા મૃત પૂર્વજોને અન્નદાન કરવાનો અને તેમના પિંડદાન અને તર્પણની વિધિઓ પૂર્ણ કરવાનો લહાવો મળે છે. આ સોળ દિવસનો શ્રાદ્ધ પક્ષ તમારા માટે પણ શુભ સમય સાબિત થશે એવી મારી પ્રાર્થના.